નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help આપનું સ્વાગત છે. આજે તારીખ 22 મે 2024, આજના સવારના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં બંગાળની ખાડીમાં બનેલું વાવાઝોડું કઈ દિશામાં આગળ વધશે, તેની પવનની ઝડપ કેવી રહેશે, ગુજરાત ઉપર તે ટકરાશે કે ગુજરાત ઉપર તેની શું અસર જોવા મળશે, ગુજરાતની અંદર પવનની ઝડપ કેવી રહેશે, તેમજ આગામી સમયમાં ચોમાસું ક્યાં પહોંચ્યું છે, કઈ રીતે આગળ વધી રહ્યું છે, તેમજ હીટવેવની પણ આગાહી કરવામાં આવી છે. સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને સૌથી પહેલા આપણે ખેડૂત મિત્રો વાત કરીએ તો બંગાળની ખાડીમાં જે વાવાઝોડું છે તે ભયંકર સ્વરૂપ ધારણ કરે તેવી પણ સંભાવના છે. આજે લો પ્રેશરમાંથી આવતીકાલે ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન અને સાયક્લોન બનવાની તૈયારીમાં છે. તેની અપડેટ જોઈએ. અત્યારની આપણે અપડેટ જોઈએ તો અત્યારે જે સાયક્લોન બની રહ્યું છે તે ખાસ કરીને લો પ્રેશરમાં પરિવર્તિત થશે. અહીં લો પ્રેશરમાંથી તે ધીમે ધીમે આજે ખાસ કરીને આવતીકાલ સુધીની અંદર તે મજબૂત ડિપ્રેશન બનશે. 24 તારીખની અંદર તે સાયક્લોનના રૂપની અંદર હશે અને ત્યારે તેની જે પવનની ઝડપ છે તે કેવી છે તે જોઈએ. તેનું સ્થળ અત્યારે આપણને આગળ વધતા 24 તારીખ સુધીની અંદર સાયક્લોનમાં તે મ્યાનમારના દરિયા કિનારેથી આગળ વધી ઓડિશા આજુબાજુ આગળ વધી શકે. 80થી 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તેની પવનની ઝડપથી આગળ વધી રહ્યું છે. આ રીતે આગળ વધશે. તેનો ટ્રેક આપણે ફાઇનલ કરીએ તો આ રીતે તે દરિયા કિનારે આગળ વધી ઓડિશા આજુબાજુ ટકરાઈ શકે છે. જોઈએ તો ખાસ કરીને 25 તારીખમાં તેની જે પવનની ઝડપ છે તે 96થી 120 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. આગળ વધતા આ જે સાયક્લોન છે તે અતિ મજબૂત બની શકે આગામી 25-26 તારીખમાં. ખાસ કરીને તેનો જે ટ્રેક છે તે ભુવનેશ્વર આજુબાજુ આપણને જોવા મળે છે. જોઈએ તેની જે પવનની ઝડપ 26 તારીખમાં 171 કિલોમીટર પ્રતિ કલાક સુધીની આઇકોન મોડલ મુજબ આપણને બતાવવામાં આવી રહી છે. તેમજ આગામી 26 તારીખમાં બપોર પછીના સમયની પવનની ઝડપ જોઈએ તો 150 કિલોમીટર કરતાં પણ વધારે અને 200 કિલોમીટર પ્રતિ કલાક સુધીની આઇકોન મોડલમાં બતાવે છે. તો આ ભયંકર વાવાઝોડું બનવાની પણ શક્યતાઓ ગણી શકાય છે. તો આ રીતે ભુવનેશ્વર, ધનબાદ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં તે ટકરાઈ શકે. કયા સ્થળ ઉપર ટકરાય છે તેની વાત કરીએ તો ખાસ કરીને હલ્દિયા આજુબાજુના જે આ વિસ્તારો છે, હલ્દીબારી છે, ગંગાસાગર છે, આ બધા વિસ્તારોમાં તેની ભારે અસર જોવા મળશે અને પવનની ઝડપ પણ ખૂબ જ ભારે જોવા મળશે અને ભારે વરસાદ પણ પડી શકે છે. તો આગામી 26 તારીખની રાત્રિની અપડેટ જોઈએ તેમાં પવનની ઝડપની વાત કરીએ તો થોડો ઘણો ઘટાડો થઈ શકે અને 150 આજુબાજુ કોલકાતા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં તબાહી મચાવી શકે છે. ખાસ કરીને ભારતીય હવામાન વિભાગ દ્વારા માછીમારોને પણ ચેતવણી આપી દેવામાં આવી છે કે આગામી હવે 23 તારીખ પહેલાં, એટલે કે આવતીકાલ પહેલાં દરિયામાંથી આવી જાય અને દરિયામાં ન જવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે. હવે આપણે વાત કરીએ ગુજરાત ઉપર તેની શું અસર જોવા મળશે તો આપ જોઈ શકો સાયક્લોન અહીં છે અને આપણું ગુજરાત અહીં છે. તો અત્યારે દેખીતી રીતે ગુજરાત ઉપર કોઈ અસર નથી, પરંતુ તેની દિશામાં પરિવર્તન થાય અને તે જો આ રીતે આગળ વધે, મધ્યપ્રદેશ સુધી પહોંચે તો ગુજરાતમાં માવઠાના સંજોગો ભારેથી અતિભારે વરસાદ સાથે જોવા મળી શકે, જે આગામી 3 દિવસની અંદર ખ્યાલ આવશે, એટલે કે 25 તારીખે આપણને પૂરતો ખ્યાલ આવશે. અત્યારે હાલ કોઈ તેની અસર નથી. હાલ હીટ વેવ ગુજરાતની અંદર તબાહી મચાવી રહ્યું છે, કારણ કે અતિશય ગરમીના કારણે ઘણા બધા કેસો પણ વધી રહ્યા છે. તો જોઈએ પવનની ઝડપ ગુજરાતમાં કેવી રહેશે. આજની વાત કરીએ તો આજે કચ્છની અંદર 44થી 45, સૌરાષ્ટ્રમાં 40ની પવનની ઝડપ રહેશે. આવતીકાલે કચ્છની અંદર 49, સૌરાષ્ટ્રમાં 42 કિલોમીટર પ્રતિ કલાક. 24 તારીખમાં પણ પવનની ઝડપમાં મોટા ફેરફારો નહીં થાય. આગામી સાયક્લોન બનશે ત્યાર પછી કચ્છની અંદર 45, સૌરાષ્ટ્રમાં 42, દક્ષિણ ગુજરાતમાં 40. 27 તારીખની વાત કરીએ તો 27 તારીખમાં સમગ્ર ગુજરાતમાં ભારે પવનો ફૂંકાશે, જેમાં ઉત્તર ગુજરાત 57, કચ્છમાં 52, સૌરાષ્ટ્રમાં 47, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં 43 કિલોમીટર પ્રતિ કલાક. 28 તારીખમાં પણ ગુજરાતની અંદર કચ્છની અંદર 59, ઉત્તર ગુજરાતમાં 60, સૌરાષ્ટ્રમાં 50 કિલોમીટર પ્રતિ કલાક, મધ્ય ગુજરાતમાં 50 અને દક્ષિણ ગુજરાતમાં 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંચકાના પવનો ફૂંકાઈ શકે. આગામી 29 તેમજ 30 તારીખ અને 31 તારીખ સુધી પવનની ઝડપ સૌથી વધારે જોવા મળશે. હવે આપણે વાત કરીએ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, વરસાદ પડશે અથવા તો ગરમી કેવી રહેશે. હવે આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર આ રીતે આજે પણ સામાન્ય જે વાદળા છે તે આપણને જોવા મળશે. ખાસ કરીને 23 તારીખની વાત કરીએ તો 23 તારીખમાં પણ ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ આપણને જોવા મળશે અને આગામી 27 તારીખની અંદર ગુજરાતમાં કાળા ડિબાંગ જે વાદળા છે તે ઘેરાયેલા જોવા મળશે 27, 28 અને 29 તારીખની અંદર. હવે વાત કરીએ વરસાદની તો આ રીતે 27 તારીખથી જે દરિયા કિનારાના જે વિસ્તારો છે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના, તેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે, જે સવારના સમયે 28, 29 અને 30માં જોવા મળશે. માવઠાના સંજોગો પણ ઊભા થશે, જે આગામી 30 તારીખ આજુબાજુ છે. 30 તારીખે વહેલી સવારે પોરબંદર, જુનાગઢ, ઉના, ભાવનગર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળશે. હવે જોઈએ આપણે તાપમાનની અપડેટ, જેમાં આજે 44 ડિગ્રી કચ્છની અંદર તેમજ પાલનપુર, સુઈગામ આજુબાજુ 47 ડિગ્રી સુધી, અમદાવાદ 45 ડિગ્રી, મહેસાણા 45, રાજકોટમાં 44 ડિગ્રી, ભાવનગર 44, સુરતમાં 43, વડોદરા 45, દાહોદ 43 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આવતીકાલે બપોરનું તાપમાન જોઈએ તો 23 તારીખમાં ખાવડા 43, ભુજ 42, રાપરમાં 44 ડિગ્રી, રાધનપુરમાં 45, પાલનપુરમાં 45 ડિગ્રી, મહેસાણા 45, હિંમતનગર, ખેડબ્રહ્મા, અમદાવાદની અંદર 47 ડિગ્રી, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા 47 ડિગ્રી, બોડેલી, દાહોદ 43, 44 ડિગ્રી તેમજ રાજકોટ 43, બોટાદ 45, ભાવનગર 44, અમરેલી 45 ડિગ્રી, ભરૂચ 47, સુરતમાં 44 ડિગ્રી સેલ્સિયસ, વલસાડમાં પણ 40 જેવું તાપમાન જોવા મળશે.
તો આ ખાસ કરીને હવે જોઈએ 24 તારીખનું તાપમાન, જેમાં પણ ગુજરાતની અંદર 44, 45, 47 ડિગ્રીના આંકડામાં તાપમાન જોવા મળશે. 25 તારીખની વાત કરીએ તો 25 તારીખમાં પણ 44થી 47 ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળશે, જેમાં ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે જેમાં મહત્તમ 47 ડિગ્રી તાપમાન જોવા મળશે. આગામી 26 તારીખની વાત કરીએ તો 26 તારીખમાં પણ 42, 43 ડિગ્રી સુધીનું તાપમાન યથાવત રહેશે. 27 તારીખની વાત કરીએ તો પણ તાપમાનની અંદર કોઈ ફેરફારો નહીં જોવા મળે. 28 તારીખમાં તાપમાનમાં ઘટાડો થશે અને 29 તારીખની અંદર તાપમાનની અંદર સામાન્ય ફેરફાર સાથે 40 આજુબાજુ જોવા મળશે. 31 તારીખ સુધીની અપડેટ જોઈએ આપણે, જેમાં 40 ડિગ્રીથી 42 ડિગ્રીનું તાપમાન જોવા મળશે. જો માવઠાના સંજોગો ઊભા થાય તો એકાએક તાપમાનમાં ઘટાડો થઈ શકે છે. હવે આપણે વાત કરીશું કે નૈઋત્યનું ચોમાસું અત્યારે ક્યાં પહોંચ્યું. તો ખાસ કરીને નૈઋત્યનું જે ચોમાસું છે તે આંદામાન નિકોબાર જે ટાપુઓ છે ત્યાંથી આગળ વધી ગયું છે, એટલે કે શ્રીલંકાના મોટાભાગના વિસ્તારો કવર થઈ ગયા છે. તો આગામી સમયની અંદર ધીમે ધીમે આ લાઇન ક્રોસ થયા પછી આ લાઇન ક્રોસ થશે, એટલે કે કેરળ સુધી પહોંચવામાં 31 તારીખ સુધીની અંદર આ ચોમાસું કેરળ સુધી પહોંચી શકે અથવા તો એકાદ બે દિવસ વહેલા પણ પહોંચી શકે. ત્યાર પછી મહારાષ્ટ્ર, મુંબઈ, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર આ રીતે ચોમાસું આગળ વધે તો 15 જૂન સુધીમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારો કવર થઈ શકે, કારણ કે ધારણા કરતાં પણ વહેલા ચોમાસાની એન્ટ્રી દર વર્ષે થતી હોય છે. તો આ રીતે ચોમાસું આગામી સમયમાં આવે 15એક દિવસની અંદર વધુ એક્ટિવ બને તો ગુજરાતની અંદર આવી શકે. મુંબઈમાં ચોમાસાની એન્ટ્રી પછી અઠવાડિયાની અંદર આપણા રાજ્યની અંદર ગુજરાતની અંદર ચોમાસું બેસી જતું હોય છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.